મારી વિધાનસભા વિસ્તારમાં જ્યારથી મેં પદ સંભાળ્યું ત્યારથી 2022થી વિસ્તારવાસીઓની વારંવાર મને અશાંતધારા બાબતે રજૂઆત આવી રહી છે અને આપ જાણો છો એ રીતે મારા મત વિસ્તારમાં અશાંતધારો લાગુ પણ અમુક વિસ્તારમાં લાગુ પણ કરવામાં આવ્યો છે. ત્યારે વિસ્તારવાસીઓની એવી વારંવાર રજૂઆત છે કે અશાંતધારો હોવા છતાં પણ અશાંતધારાના કાયદાનું કડક અમલીકરણ થતું નથી અને વારંવાર કાયદાનો ભંગ થતો પણ જોવા મળે છે. ત્યારે આ બાબતે વિસ્તારવાસીઓએ વારંવાર અમને રજૂઆત કરેલી છે અને એ બાબતે ધ્યાનમાં લઈને ગઈકાલે સમગ્ર વિસ્તારવાસીઓને લઈને અમે કલેક્ટરશ્રીને મળવા ગયા હતા કે જે જગ્યાએ અશાંતધારો લાગુ થયેલો છે ત્યાં કડકપણે કાયદાનું પાલન થાય અને વિસ્તારવાસીઓને જે કંઈ પણ સમસ્યા છે એ સમસ્યાનું નિરાકરણ થાય. એ સંદર્ભે અમે કલેક્ટરશ્રીને મળવા ગયા હતા કે આ જગ્યાએ આ વિસ્તારમાં અશાંતધારો લાગુ હોવા છતાં પણ એનું કડકપણે અમલીકરણ થતું નથી, એ બાબતે રજૂઆત કરવામાં આવી છે. 2022થી ઘણા બધા વિસ્તારમાં અશાંતધારાને લીધે અશાંતધારો નવો લાગુ કરવા બાબતે વિસ્તારવાસીઓની રજૂઆત કરવામાં આવી હતી. એ બાબતે પણ અમે 2022થી કલેક્ટરશ્રીને એ બાબતે પણ રજૂઆત કરેલી છે. તો એ બાબતે પણ એ કલેક્ટરશ્રીને ઝડપી કાર્યવાહી કરવા માટે થઈને, કારણ કે 2022થી નવા વિસ્તારમાં અશાંતધારો લાગુ કરવો તો એ બાબતે પણ કાર્યવાહી કયા તબક્કે પહોંચી, એનું શું આયોજન થયું અને એ બાબતે શું નિર્ણય લેવાયા એ બાબતે પણ કાંઈ અમને જાણકારી હતી નહીં. તો એ બાબતે પણ કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે કે ભાઈ 2 વર્ષથી અમે આ નવા વિસ્તાર લાગુ કરવા બાબતે અમે રજૂઆત કરેલી છે, તો એ બાબતે પણ હવે જલ્દી નિર્ણય થઈ શકે એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.